હેલો ગાઈસ, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના 7 વાગી ગયા છે ને અત્યારથી જ ઠંડી પડવા મળી છે. હવે થોડીક થોડીક ઠંડી દેખાવા મળી છે. તો આજે આપણે ઠંડીમાં સવાની ભાજી ને ગરમા ગરમ રોટલા કરવાના છે. અત્યારે તો તાજે તાજી મસ્ત મજાની ભાજી આવે છે. તો આપણે હવે ભાજી ને રોટલા કરવાનું આજે કે આકાશ કહે છે કે અમારે આજે ભાજી ને રોટલા જમવાનું છે, તો આજે આપણે એ બનાવી નાખીએ. તો હવે તો શિયાળો આવ્યો એટલે હવે નત નવી ભાજી આવી છે, મેથી ને પાલક ને તાંજળીઓ ને સવાની ભાજી. તો આકાશને મારે સવાની ભાજી બહુ ભાવે, તો આજે અમે સવાની ભાજી બનાવી નાખીએ. સવાની ભાજી માટે મેં લહણ ફોલી નાખ્યું છે, લીલું પણ થોડુંક નાખ્યું છે એટલે મસ્ત લાગે, થોડોક સ્વાદ આવી જાય સરસ મજાનો. ને અમારા બા જુઓ, મેં હવાની ભાજી ખૂટી નાખે પછી આપણે બનાવવાની છે. અત્યારે તો હજી મોડે છે, બે ત્રણ થઈ ગઈ ને કા મમ્મી? બે ત્રણ થઈ ગઈ છે. થોડીક એ થાય એની લાટ બનાવવાની હોય અમારે. તો હવે બે ત્રણ ભાજી ને ઓલી જોડી ખૂટી નાખી છે અને હવે બે ત્રણ રહી છે. હવે તો અમે ખૂટીને પેલા બધી તૈયારી કરી નાખીએ ને પછી ભાજી મૂકીએ. મેં હવે સવાની ભાજી ખૂટીને રેડી કરી નાખી છે. હવે જો આવી કાંખે અમારી સવાની ભાજી ખૂટીને તૈયાર કરી નાખી. લસણ પણ હવે અમારે ફોલાઈ ગયું છે. ને હવે અમારે આકાશ જાય છે મેલડીમાના મંદિરે. તો જાઓ હવે ને વહેલા વહેલા વી આવો. આજ મંગળવાર છે તો એ મેલડીમાના મંદિરે દર મંગળવારે જાય છે. તો એ મેલડીમાના મંદિરે ગયા છે અને હવે અમે રસોઈની તૈયારી કરવા મળી. જો બે વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં તો બે વસ્તુ જ હોય, કે ઝાઝી તો હોય નહીં. તો હવે આપણે બે વસ્તુને વઘારીને સરસ મજાનું કમ્પ્લીટ કરી નાખીએ. ને તો વિડીયો તમે એન્ડ સુધી જોજો અને મારો વિડીયો ગમે તો તમે મને પ્લીઝ લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે ભાજીને સરસ મજાની ધોઈ નાખીએ પહેલાં. તો ભાજીમાં આપણે કાથરોટ ભરીને પાણી રેડી દીધું છે ને આપણે હવે એને સરસ મજાની સરખી રીતે વ્યવસ્થિત ધોઈને આપણે બીજા વાસણમાં કાઢી લેવાની, એટલે ધૂળ હોય ચોટેલી સરસ રીતે નીકળી જાય. તો આપણે આવી રીતના આટલું પાણી લઈને આપણે સરસ મજાની એને ધોઈ નાખીએ. પછી એક બીજા વાસણમાં એને આપણે કાઢી લઈએ. તો આપણે પહેલી વાર સરસ મજાની ભાજી ધોઈને હવે બીજા વાસણમાં લઈને એમાં થોડુંક આટલું પાણી નાખી દીધું, એટલે ધૂળ હોય એ બધી એકારે નીકળી જાય, એટલે કાંઈ બી ખાવામાં આપણે કાંઈ બી તકલીફ ન રહે. એટલે આપણે બે પાણીથી સરસ મજાની ધોઈ નાખીએ. ને આપણે એક લોયામાં તેલ લઈ ને હવે તેલ ગરમ થાય એટલે આપણે જીરું ને લસણ નાખી દઈએ. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે આપણું, તો આપણે એમાં જીરું નાખી દઈએ.
હિંગ નાખી દઈએ થોડીક. ને આપણે લસણ, લીલું લસણ અને સુકલ બે વસ્તુ અલગથી કર્યું હતું એ આપણે નાખી દઈએ. સરસ રીતે હલાવી નાખી. તો લસણ આપણું જો આવું સરસ રીતે તળાઈને થઈ ગયું છે, તો આપણે હવે થોડી થોડી કરીને ભાજી એમાં નાખી દઈએ. થોડી થોડી રીતે આવી રીતના વ્યવસ્થિત રીતે ઓલું કરીને થોડી થોડી નાખી દેવાની છે, જેથી કરીને આમાં ધૂળ નીચે વહી જાય ને સરસ મજાની ભાજી થઈ જાય. તો જોઈ શકો છો, આવી રીતના કાંક કરી નાખવાનું છે આપણે. તો બધી ભાજી આપણે થોડી થોડી કરીને નાખી દીધી છે. હવે આપણે એને સરસ રીતે હલાવી નાખવાની છે. આવી રીતના કાંક આપણે એને સરસ મજાની હલાવી નાખીએ એટલે ફરતેથી બધેથી સરસ રીતે આવી જાય. પછી આપણે એને ચડવા દેવાની છે. તો જો આપણે આવી સરસ રીતે હલાવી નાખી છે, તો જો આવી કાંક થઈ ગઈ છે આપણી સવાની ભાજી. હવે આપણે એમાં થોડું સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું છે. પહેલાં થોડુંક નાખવાનું છે, પછી આપણે ચાખીને નાખવું એટલું નાખવાનું, પણ પહેલાં થોડુંક જ નાખવાનું, એટલે બહુ ભાજી આપણી ખારી ન થાય. પછી અમારે તો આકાશને તીખી ને ખારી ભાજી ભાવે, એટલે અમારે લાલ મરચું વધારે નાખવાનું હોય, એટલે અમે અમારી સ્ટાઇલમાં, દેશી સ્ટાઇલમાં ભાજી બનાવીએ છીએ. એટલે અમારે ફૂલ તીખી અને ફૂલ ખારી એવી રીતના અમારી ભાજી હોય છે કાંક. એટલે જો તમે તમારી સ્વાદ અનુસાર મરચું નાખી દેજો, ધાણા જીરું, હળદર ને મીઠું. એટલે આના હવે બધા એને બરોબર રીતે સરસ મજાનું આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે સરસ મજાનું બધું મિક્સ કરી ને હવે આપણે એને ધીમા તાપે, તો આવું કાંક થઈ ગઈ છે, તો આપણે હવે એને ધીમા તાપે સરસ મજાની રીતે હવે ચડવા દેવાની છે અડધી કલાક સુધી. એટલે સાવ ભાજી સાવ જરાક અમથી થઈ જશે, સાવ ચડી જશે ને એટલે તો આપણે એને હવે ચડવા મૂકી દઈ. ત્યાં સુધીમાં આપણે રોટલા ગરમા ગરમ બનાવી નાખીએ.
સોડા એમ કે સોડા પીવું છું કે.
હે હું મમ્મીને
હમ.
સોડા દેવાની છે? તમને શું કે ભાઈ?
તમને નહીં.
તમને નહીં, મમ્મીને દેવાની છે?
આમ હામું તો જોઈએ નહીં.
તારે ક્યાં જવાનું છે? જો રાત હોય કે દિવસ હોય એને મારે બગદાણા. હવે સોડા આપે છે તો આપણે સોડા થોડીક પી લઈએ, એટલે છે ને ફૂટી જાય હટ, નકર હવે શરદી ઉધરસ શાળો છે એટલે હવે ઓછું પાણી રાખીએ, પણ હવે રોવા માંડ્યો છે, બહુ કવરાવ્યા કરે છે. એટલે આપણે હવે એના પપ્પા આજે ઘરે હતા તો એ કે હવે મારે સોડા લેવા જાવી, તો હવે સોડા લઈએ તો થોડીક આપણે પી લઈએ.
દે તો આયુષ મને આમાં. જો જો, જીવ કેટલો હાલે. જુઓ. હા, જરી કમથું પણ થોડીક તો દે લા. હા, એવું શું? હા, જો અમારા મેશુ બેન આવી ગયા છે. હાય મેશુ કે તો
જાગી ગઈ.
જરી કમથી ઘૂંટડી સોડાની આપી. આમાં તો અમુક અડધી આપશે, મને તો એમ હતું, મને તો મોટો જબર ગ્લાસ લીધો. જરી કમથી આપી. તો હવે આપણે હવે ભાજી સરસ મજાની ચડવા તૈયાર થવા માંડી છે. તો જુઓ, તો હવે આપણે હવે મસ્ત મજાના રોટલા કરી નાખીએ, બરોબર? પછી આપણે ભાજીને જોઈ લઈએ. તો ગાઈઝ, અમે લોકોએ હવે ભાજી જો ચડવા આવી રીતના ચડીને તૈયાર થવા માંડી છે. હવે મસ્ત મજાની સુગંધ આવે છે. ને રોટલા જો, રોટલા હવે માંડી દીધા છે. એક બનાવી નાખ્યો છે, એક મૂક્યો છે ને એક હવે હું ઘડું છું. તો હવે ગરમા ગરમ સવાની ભાજી ને રોટલા તૈયાર થવા માંડ્યા છે હવે. તો હવે આપણે હવે પેલા રોટલા પૂરા કરી નાખીને પછી આપણે સવાની ભાજી જોઈ લઈએ. ફાઇનલ ગાઈસ, તો હવે અમારે રોટલા તૈયાર થઈ ગયા છે અને ભાજી જો આવી રીતના અમારે કાંઈક સરસ મજાની બની ગઈ છે. મારા બા શાખો તો, બા કેવી બની છે? શાખો તો.
સાખવી છે.
હા, ચાખી લો. બરોબર છે?
બરાબર બરાબર.
તો વાંધો નહીં. હાલો, તો સાઈને શાકી લીધી છે તો બરોબર બની છે. તો આપણી જુઓ આવી કંઈક સરસ મજાની થઈ ગઈ છે. તો હવે અમે લોકો હવે ઘડી કરીને, હજી તો વાર છે થોડીક જમવાની. તો હવે જમવામાં પછી અમારે બીજું કાંઈક લાવેલા છે મારી હાટું. આપણે તો ખબર જ છે, આપણી ફેવરેટ વસ્તુ લેતા આવેલા છે. તો હવે અમે હમણાં ને અમારા ઘરે મહેમાન આવ્યા છે, તો પછી અમે ઘડી કરીને જમવા બેસી જઈએ. તો ગાઈસ, અમે લોકો હવે જમવા બેસી ગયા છીએ. જો આપણી ફેવરેટમાં ફેવરેટ રગડા પાણીપુરી છે. સવાની ભાજી કેવી લાગી? સવાની ભાજી? સવાની ભાજી. બધા બેસી ગયા છે જમવા અમે. જુઓ, તો હવે અમે લોકો હવે જમી લઈ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે મને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ બીજા બ્લોગમાં. તો આવજો, ગુડ નાઇટ.